Hello, good afternoon friend, welcome છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે આપણે જઈ રહ્યા છીએ સુરેન્દ્રનગર પાસે એક ગામ છે લીમલી, ત્યાં અમારા દાદા છે. ત્યાં આજે તમને પણ બધાને દર્શન કરાવું શેખવા પીર દાદાના. તમે જોઈ શકો છો, સુરેન્દ્રનગર નેશનલ હાઈવે પર આપણે જઈ રહ્યા છીએ. અહીંયા ગેટ આવી ગયો છે સુરેન્દ્રનગર. માંડવરાય મૂળીમાં આપણે એન્ટર થઈ ચુક્યા છીએ. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ લીંબલી ગામમાં. મંદિર આવી ગયું છે. તમે પણ દર્શન કરી લેજો શેખવા પીર દાદાના, અને ટાઈમ મળે તો તમે પણ દર્શને આવી શકો છો અહીંયા. દર અંજવાળી બીજે અહીંયા પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે દૂર દૂરથી. અહીંયા એક તળાવ પણ છે બાજુમાં, એમાં પાણી પણ ખૂટતું નથી. કાચબા છે, વચ્ચે કૂવો છે, તે શેખવા કૂવા તરીકે ઓળખાય છે. તમે જોઈ શકો છો. અહીંયા બીજો પણ એક કૂવો છે આગળ, તમે જોઈ શકો છો. બીજો કૂવો રહ્યો તે શેખવા કૂવા તરીકે ઓળખાય છે. ત્યાં ધજા ખોડેલી છે. આવડું તળાવ છે અહીંયા. એમાં ઘણા બધા મોટા મોટા માછલા છે, કાચબા છે. બેસ્ટ લોકેશન છે, તમે જોઈ શકો છો. સુંદર નજારો લીંબલી ગામનો. આવી રીતનું અહીંયા બાજુમાં જ મંદિર છે, મંદિરની બાજુમાં તળાવ છે. આજ માટે આટલું જ તે. મળીશું ફરી નવા વિડીયોમાં. તમને વિડીયો અમારો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય શેખવાપીર દાદા.